નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
surendranagar જિલ્લામાં આજથી આગામી દિવસોમાં વધારે ગરમીની સંભાવનાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે surendranagar જિલ્લા કલેક્ટર તરીકે અને જિલ્લા વહીવટીતંત્ર વતી હું surendranagar જિલ્લાના તમામ રહીશોને અપીલ કરવા માગું છું કે બપોરના 1થી 4ના સમયગાળા દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું, શરીરને ઢાંકીને રાખી શકે તેવા વસ્ત્રો, પાતળા સુતરાઉના કપડાં પહેરવા જોઈએ, પાણી મહત્તમ પીવાનું રાખવું જોઈએ અને ખાસ કરીને જે ટુ વ્હીલર પર નીકળતા હોય તેવા ભાઈઓ અને બહેનોએ પોતાના શરીર પૂરતું ઢંકાય એની ખાસ કાળજી રાખવી. હીટવેવની શક્યતા નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને જેને બ્લડ પ્રેશરની સમસ્યા છે એવા લોકોને ખાસ અસર કરતા હોય, આવા લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ. અને જેવા હીટસ્ટ્રોકના લક્ષણો દેખાય, જેમ કે માથું દુખવું, ચક્કર આવવા, ગભરામણ થવી, ઉબકા કે ઉલટી આવે, આવા લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવા ખાસ વિનંતી છે.
સાહેબ, ખાસ કરીને જે એપ્રિલમાં અનુભવ થવો જોઈએ લોકોને, હાલ હજી તો શરૂઆત જ છે માર્ચ મહિનાની, એમાં અનુભવ થઈ રહ્યો છે. અનેક ઓફિસોમાં પણ લાંબી લાઈનો હોય છે, લોકો કામ માટે આવતા હોય છે, એના માટે થઈને કોઈ વ્યવસ્થા કે એવું કોઈ આગામી સમયમાં?
હીટ વેવના ધ્યાનમાં રાખીને સંકલનના તમામ અધિકારીઓને હીટવેવને લગતી સાવચેતીના પગલાં લેવા માટે તમામ સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખાસ કરીને જનસેવા કેન્દ્ર અને અન્ય સરકારી કચેરીઓમાં જ્યાં અરજદાર લોકોનું વધારે આવાગમન હોય છે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા અને ભવિષ્યમાં જરૂર જણાય તો કામના કલાકોમાં પણ ફેરફાર કરીને બપોરના સમયે બ્રેક પાડીને સવારે અને સાંજે કામના કલાકો વધારવા માટે સૂચના આપવામાં આવી છે.